અમારે ત્યાં બિન મોસમી વરસાદ ચાલુ થઈ ગયો છે અને કેટલા દિવસથી વરસાદ પડે છે, પણ 2 દિવસ બંધ હતો અને આજે પાછો ચાલુ થઈ ગયો છે વરસાદ. અને અમારે તો આ કામ પણ ચાલે છે, ત્યાં કામકાજ ચાલે છે અને એક બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વરસાદે ચાલુ છે. જો આ સ્ટાઇલો બેસાડી દીધી છે અમે અહીંયા અને એક બાજુ આ માલ પલળે છે. છે ને વરસાદ બહુ જ ધમધોકાર વરસાદ ચાલુ છે. આકાશમાં પણ કાળું કાળું થઈ રહ્યું છે. એવું લાગે છે કે વરસાદ આજે આખો દિવસ પડવાનો જ છે, બંધ થવાનું નામ લેવાનું નથી. અમારે અને અમારું કામ બગડે છે, શું કરીએ બોલો. એ બારિશ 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 હો રહી હે. પગથિયાં બેસાડી ગયા છે, પણ વરસાદ પડે છે તો બધું ધોવાઈ જવા કરે છે. એ બારિશ બારિશ બારિશ. આ કામ કરતા કરતા બધા જતા રહ્યા છે મૂકીને તગારા બગારા બધું. કેવું છે, વરસાદ પડે છે તે બંધ ક્યારે થવાના છે?
કોણ જાણે ક્યારે બંધ થવાનું છે, નામ જ નહીં તો બંધ થવાનું. એક તો વગર ઋતુનો વગર સિઝનમાં આવી ગયો છે.
એવું છે એમ ને? શું કરીશું હવે આપણે પણ આ?
કશું નહીં, હવે ઘરમાં બેસી રહેવાનું શાંતિથી, આ ચાલુ હોય એટલે બીજું શું કરવાનું?
નહીં કરવાનું તમારે?
બંધ થઈ જવાનું વાર.
એવું?
હા.
જે મારા રાજુભાઈ કામ કરતા કરતા હવે આ ઊભા રહી ગયા છે, બોલો શું કરવા?
શું કરવાનું?
જો હવે પેલા માલિક કરે છે.
હા, પેલા તો સાફ કરે. તો ભાઈ આવી જવાના.
સાફ સુફ બરાબર કરી નાખો. જો માલ તો ધોવાઈ ગયો હવે આપણો.
હા, જો પેલું તો વહી ગયું ને.
એ ધોવાઈ ગયું.
આ પેલું પોપડો પડે ભોંય.
એ હા, સાચી વાત એટલે પોપડો પડી ગયો. જો અમારે તો ઓહો, પોલમ પોલ થઈ ગયું.
લે બેટો.
અરે રે.